વ્યક્તિ પાસે બધું હોવા છતાં પણ એ કંઈ જ ન પ્રાપ્તિ કરી શકે. કહેવામાં એમ આવે છે કે કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર આ પાંચ મોટા વિકારો છે.
બરાબર.
એટલે કે આ બધી આપણી નેગેટિવિટી છે, માનસિક વિકૃતિ છે. અને છઠ્ઠો એ આળસનો વિકાર છે. પોતે વિષય વાસના છોડી દે, ક્રોધ છોડી દે, લોભ છોડી દે, ક્યાંય મોહ ન રાખે, અભિમાન ન રાખે, આ બધો ત્યાગ કર્યા પછી પણ જો એ આળસ રાખે તો એનો ત્યાગ પણ વ્યર્થ જાય છે.
બરાબર છે.
કારણ કે યોગ્ય બન્યા પછી જો એ ઉદ્યમ ન કરે, કોઈ પુરુષાર્થ ન કરે, તો એ કાંઈ જ મેળવી ન શકે.
બરાબર.
એટલે દેખાવમાં નાનો વિકાર છે કે ભાઈ એક આળસ જ છે ને, પણ ધીરે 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 એ આળસ એવી ઘર કરી જતી હોય છે કે માણસ બધી જ બાબતમાં પછી આળસુ બની જતો હોય છે અને એને કંઈ જ કરવાનું પછી મન ન થાય.
બરાબર.
જેટલું તૈયાર મળી જતું હોય એટલું જ મેળવીને ખુશ રહેતો હોય છે. એ કંઈક આગળ વધવા કે વધુ મેળવવા માટેની એનો ઉમંગ ઉત્સાહ નથી રહેતો.
બરોબર છે. એટલે દીદી, તમે બહુ સરસ વાત કરી કે જનરલી આપણે એવું માનતા હોઈએ કે આળસ એ એક પ્રકારનો અવગુણ હશે, પણ તમે તો એનાથી વધારે હાયર સ્ટેજમાં કીધું કે એક પ્રકારનો વિકાર જ છે.
વિકાર છે.
તો દરેક મનુષ્ય એનાથી જીવનમાં ખૂબ એલર્ટ રહેવું જોઈએ.
બિલકુલ. આજે જીવનની અંદર સમયસર ઉઠવું, આ એક ચલો એક સ્થૂળ શારીરિક લેવલ પર પણ આપણે આળસની વાત કરીએ તો આપણે મોડા ઉઠતા હોઈએ છીએ અને મોડા ઉઠવાને કારણે આપણા કામો કેટલા બધા ડિલે થતા હોય છે.
બરાબર. બરાબર છે.
વ્યક્તિ મોડા ઉઠે એટલે સરખી રીતે નાહી ન શકે, સરખી રીતે એનું પેટ સાફ ન થાય અને ધડબડ ધડબડ એ તૈયાર થતો હોય અને એને કારણે ઘરવાળાઓને કેટલું રઘવાટ કરી દે અને વ્યવસ્થિત થાય નહીં એટલે પાછો ગુસ્સો આવે. એટલે આળસ એક એવો વિકાર છે કે આપણે છોડેલી બીજી બુરાઈઓ અને વિકાર પણ પાછા આપણી અંદર આવી જાય, એ પ્રકારનો આ વિકાર છે.
આવી જાય છે. બરાબર છે. બરાબર છે.
તો આળસ કેમ હોય છે? આળસ નાની નાની બાબતોમાં કરવાથી આપણું વર્ક ડિલે થાય અને આપણે શું કહીએ છીએ, ડિલે is danger.
dangerous. બરાબર.
આજે કરું છું, કાલે કરું છું, પછી કરું છું, બસ કરું જ છું. આ બધા શબ્દો શું છે? એ આળસ બતાવે કે આપણે ધીરે ધીરે પહેલાં પોસ્ટપોન કરતા હોઈએ કામને અને પછી આપણામાં કરવાની જ વૃત્તિ નથી રહેતી.
આળસ બતાવે છે.
આળસ આપણા ઉપર સવાર થઈ જતો હોય છે અને પછી એટલું બધું કામ એકઠું થઈ જતું હોય છે કે આપણે પોતે જ ટેન્શનમાં આવી જતા હોય છે. તો એટલા માટે આપણા જે સંતો છે, આપણી સંસ્કૃતિમાં આપણને શીખવવામાં આવે છે કે કાલનું કામ આજે કરો ને આજનું કામ અત્યારે કરો.
બરાબર છે. અત્યારે કરો. તો દીદી, જો તમે કીધું એ પ્રમાણે આળસ એક મોટો વિકાર છે, તો કોઈ પણ વ્યક્તિ જનરલી આપણી સાથે વ્યવહારમાં આવે અથવા તો એ કોઈ પણ જગ્યાએ વ્યવહાર કરતો હોય અને આપણે એને ઓબ્ઝર્વ કરતા આવીએ, તો એની અંદર આળસ છે અથવા એની આળસુ પ્રકૃતિ છે એ કઈ બાબત ઉપરથી આપણને ખબર પડે?
એને દરેક કોઈ પણ એ એક્ટિવ નહીં હોય, સૌથી મોટી નિશાની એ છે.
અચ્છા, આજે આપ સ્ટુડિયોમાં આવ્યા અને આ વિષય ઉપર અમને આટલું જે સરસ જ્ઞાન આપ્યું તે બદલ હું આપનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. Thank you very much Didi.
Welcome.
આત્મ જાગૃતિ, આત્મ જાગૃતિ, આત્મ જાગૃતિ, આત્મ જાગૃતિ.